Jafrabad marine police P S I M B Gohil સાહેબ દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. અમરેલી સુરક્ષા સેતુ સોસાયટી અન્વયે પોલીસ સંભારણા અંતર્ગત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ બ્લડ ડોનેશન કેમ્પમાં ધારાસભ્ય હીરાભાઈ સોલંકી, અમરેલી જિલ્લા યુવા ભાજપ પ્રમુખ ચેતનભાઈ શિયાળ સહિત જાફરાબાદના કોળી સમાજ, પટેલ મનહરભાઈ બારૈયા, નગરપાલિકા ચેરમેન કનૈયાલાલ સોલંકી હાજર રહી સહભાગી થયા. જાફરાબાદમાં ત્રણ દિવસમાં બીજી વાર રક્તદાનનું આયોજન થયેલ. આજે એક્યાસી લોહીની બોટલનું દાન આવ્યું.
દિવસ નિમિત્ત નિમિત્તે મહેરબાન અ, પોલીસ અધિક્ષક શ્રી સંજય ખરાત સાહેબના માર્ગદર્શન હેઠળ સમગ્ર અમરેલી જિલ્લામાં રક્તદાન કેમ્પનું આયોજન જુદી જુદી તારીખે કરવામાં આવી આવી રહેલ છે. તે નિમિત્તે આજ રોજ અ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન વિસ્તારના અ, નગરપાલિકા હોલ ખાતે અ, રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે અને આ રક્તદાન કેમ્પમાં અ, માનનીય માનનીય ધારાસભ્ય શ્રી અ, હીરાભાઈ સોલંકી હાજર રહેલ હતા અને તેમનો તેઓએ શુભ અ, આરંભ કરાવેલ હતો અને આ અ, કેમ્પમાં તમામ જનતાઓ હાજર રહેલ છે, આગેવાનો હાજર રહેલ છે, સરપંચશ્રીઓ હાજર રહેલ છે, તમામ પત્રકાર મીડિયાઓ પણ હાજર રહેલ છે અને તમામ માણસોએ અ, રક્તદાન મહાદાન ને સૂત્રને અનુસરી બહોળી સંખ્યામાં રક્તદાન કરેલ છે. તેઓ તમામ જનતાનો હું અ, જાફરાબાદ મરીન પોલીસ સ્ટેશન અને અમરેલી જિલ્લા પોલીસ વતી આભાર વ્યક્ત કરું છું.